એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે Rupala ભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન.
નમસ્કાર મિત્રો, પુરુષોત્તમ રૂપાલાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તમને ખબર છે કે પુરુષોત્તમ રૂપાલાએ એક ટિપ્પણી કરી હતી, જેના કારણે ચારે બાજુ રાજપૂત સમાજના લોકો રોષે ભરાઈ રહ્યા છે. ત્યારે પૂર્વ વિધાયક જયદીપસિંહ જાડેજા પણ સામે આવ્યા છે અને તેમણે રાજપૂતોની મિટિંગ બોલાવી હતી અને તેમને માફી માંગવાનું કહ્યું હતું. ત્યારે પદ્મિની બાનું એક કોલ રેકોર્ડિંગ સામે આવી રહ્યું છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે પદ્મિની બા કહી રહ્યા છે કે તેમને આ વાતનું સમાધાન ત્યારે જ થશે જ્યારે તેમની ટિકિટ રદ થાય અને તેમને આ પદમાંથી હટાવી દેવામાં આવે તેવું તે કહી રહ્યા છે. તે મિત્રો જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. તમે આ વિડીયોને પૂરું પૂરું જોજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જય માતાજી. જે પણ જયરાજસિંહભાઈ હોય, આપણા મોટા વડીલ ભાઈ છે, પણ આમાં જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી થતી, બરાબર છે? કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે, આ બેનું દીકરીઓનો પ્રશ્ન છે, આમાં કેવી રીતના બધાનું માન રાખવું, બરાબર? દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે કે આવી રીતના આમ બધાનું માન રાખી રાખીને આખા સમાજની પથારી ફેરવી નાખવાની, બરાબર? અમારે બેનું દીકરીઓને શું સમજવાનું? અમારે 5 જગ્યાએ જવાનું એટલે એ લોકો એવું જ કહે કે શું તમારા લોકોએ કરી લીધું, સમાજના લોકોએ શું કરી લીધું? તો પછી આપણે આમ જો બધાનું માન ને બધું રાખવું હોય ને તો પછી બાયું ચણાવી નીકળાય જ નહીં, તો પછી આ વિરોધ જ ન કરાય જો આવું બધું કરવાનું હોય ને. અને હું તો કહું કે જો કદાચ આવી રીતના આપણા આગેવાનો, આપણા સમાજના આગેવાનો, આપણા રાજકીય પક્ષે લેવલે જે આ મોટા મોટા બધા છે એ લોકોને જો આ જ બધું કરવું હોય ને તો મહેરબાની કરી અને આવી આગેવાની નો લ્યો, સમાજની પથારી નો ફેરવો, બરાબર? એ કોઈને કઈ ફેર નથી પડતો, આમાં બીજો વટલો સમાજ આમાં હેરાન થઈ જાય છે. એટલે આમાં જો સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે, બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે Rupala ભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ એ જ આપણો ઓલી માંગ છે, બીજી કઈ માંગ જ નથી. તો